ભલે પધાર્યા. આ 12Nની ઝડપી રજૂઆત છે. આ એપ્લિકેશન એ વિવિધ ભાષાઓમાં ક્રમાંકો વિશે શીખવાની સ્માર્ટફોનની એપ્લિકેશન છે. આ એપ્લિકેશન અસંખ્ય ભાષાઓ વચ્ચે તમને પસંદગી આપે છે. ઉદાહરણ તરીકે, આપણે અરબિક પસંદ કરીએ. તે ભાષામાં આપણે 1થી 9 આંકડાઓ વચ્ચેનો કોઈ પણ ક્રમાંક લઈ શકીએ છીએ. તે સ્ક્રીન પર લખેલું છે. તમે ટેક્સ્ટનું કદ લાઇન બાય લાઇન નક્કી કરી શકો છો અને તેનું ઉચ્ચારણ તમે સાંભળી શકો છો.
85.
તમે તમારો અવાજ રેકોર્ડ કરવા વાસ્તે આ બટન પર ક્લિક કરો. રેકોર્ડને ઊભો રાખવા માટે ફરીવાર ક્લિક કરો. 85.
85.
85. ત્યારબાદ તમે ભાષાઓમાં ઉદાહરણ તરીકે મેન્ડરિનની પસંદગી કરીને ફેરફાર કરી શકો છો. તે નવી ભાષામાં ક્રમાંક લખાયેલો છે અને તે નવી ભાષામાં તેનું ઉચ્ચારણ કરાયું છે.
85.
બીજી રમતમાં દિગ્દર્શિત ક્રમાંકોની જાહેરાતની એપ્લિકેશનનો સમાવેશ થયેલો છે, જેના માટે તમે ફક્ત તેનું કદ નક્કી કરો, ઉદાહરણ તરીકે ત્રણ આંકડાનો ક્રમાંક.
227.
ત્યારબાદ જેનું ઉચ્ચારણ કરાયું છે તેવા તમારે ત્રણ આંકડાનો ક્રમાંક કાઢવા માટે ત્રણ પ્રયત્નો કરી શકશો. ત્રીજા પ્રયત્ન બાદ એપ્લિકેશન સાચો ઉત્તર દર્શાવે છે. અંતે કરન્સી કન્વર્ટર, યાની કે ચલણ રૂપાંતર, તમને અસલ ચલણ ત્યાર પછીની આવતા ફુલેક પર ક્લિક કરીને ઉદાહરણ તરીકે અર્જેન્ટિનિયન પેસોની પસંદગી કરવાની મંજૂરી આપે છે. તમે 1થી 9 આંકડાનો ક્રમાંક નાખો, ઉદાહરણ તરીકે 10 લાખ પેસો. ત્યારબાદ તમારે જેમાં રૂપાંતર કરવાનું છે, ઉદાહરણ તરીકે ચાઇનીઝ રેનમિબી, તે ચલણની દૈનિક રીતે સુધરતા વિનિમય દરનો ઉપયોગ કરીને પસંદગી કરો, જે રૂપાંતરિત રકમ પેદા કરશે. ત્યારબાદ તમે તેની આસપાસ વર્તુળ કરીને ક્રમાંક ગોઠવી શકો છો, ઉદાહરણ તરીકે 1000. અને તમે ત્યારબાદ જે ભાષામાં તમારે ઉચ્ચારણ જોઈતું હોય તે ભાષા પસંદ કરો, ઉદાહરણ તરીકે કેન્ટોનીઝ.
165,900.
અને તે મળી ગયું.